તુલી ઊંઘાડેલી અને તો આગળ માં નનામી તૈયાર બનવા લાગી. તારી માનો નુરિયો મારું તારીનો બાબર કુંડા ઉતારીને 13 કુંડા પાડીને 13મા કુંડમાં લેબુ મેલીને જો માર્યા મના મેલું તો મારું નામ નનામી નહીં કે. તાર તો તોંગર તલ મચલ તલ મચલ કરતી માં આવા લાગી. મંદિરમાં મછોણમાં આવા લાગી. તાર તો તોંગર મહારાજ ગલકા ડોશી નાકું આતરીને બેહરેલી. લોબા ટોંગા કરીને ગલકા ડોશી બેહરેલી. તો આગળ મહારાજ મન ના કરે વિચાર, માં નનામીને જોઈ જવા લાગી. ગલકા ડોશી બોલી, એ ડોશીમાં, કાંઈ કુ જાતી હે ડોશી, તું કાંઈ કુ જાતી હે કે. આવું બોલે ગલકા ડોશી. અરે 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 અરે, ડોશીમાં તમે શું લેવા બેહરા કે લોબા ટોંગા કરીને કઈ કે? કે નુરિયા મને ચોકીદારમાં મેલેલી છે કે, મારું નામ ગલકા ડોશી છે કે. આ ચોકીદારમાં તમે મેલ્યા ખરે, તમે બેહ્યો હો ભલે કઈ કે, પણ આ નુરિયો તમને શું આલા કે? તું પૂછતાની કોણ છું આવી ડોશી કે? મને આ બધું શું લેવા તું પૂછી જુઓ કે? મારું મગજ જતું રહેશે કે, એના કરતા નાઈ જા પાછી. મેં કોના ઓર્ડર આટલા બધા આવી ગઈ કે તું કે? તો આગળ મન ના કરે વિચાર. હોંભર કે ગલકા ડોશી, તમારું નામ બહુ રૂપાળું હો કે, પણ હોંભર મારી ડોશીનો વેણ હોંભર કે. આ નુરિયો મારો ભોણિયો થાય, જોજુ મારી બોન થાય, એટલા એના મળવા જઉં છું કે, અને એના બધા ભણાવવા માટે જઉં છું. ઘણી મજા લઈને આવેલી છું કે હું કે કોમરૂ દેશમાં ખોંદેમાં બધા લઈને આવેલી છું કે હું કે. મન ના કરે વિચાર. ગલકા ડોશી જોણી ગઈ. આ નુરિયાનું નામ જોણતી હોય તો એ ઠીક વાત છે, પણ આ જોજુનું નામ જોણા એટલે મોનું ના મોનું આ નુરિયાની માસી હોય એવું મને લાગે છે કે. એટલા ગલકા ડોશી કહેવા લાગી, મન ના કરે વિચારમાં નનામી કહેવા લાગી, આ ડોશી આ વચ્ચે વચ્ચે લા બેહરો કે? તો કે મને નાકા મેલી છે, મારા ઓર્ડર સિવાય કે એની જોડે જવાય જ નહીં કે. અને તો આગળ મન ના કરે વિચાર. આ ચોકીદારમાં તમને મેલ્યો, આ નુરિયો તમને શું આલા કે? કડક શાકણી, તડાક શાકણી, શાકણીની ડાબલી મને નુરિયો આલા કે. એવી શાકણી તો મેં આ ભવમાં નહીં જોઈ કે, એવી નુરિયાની શાકણી હ કે. નહીં ડાબલી જ નોખી કે. એક જ વાર હુંગું એટલે આખો દાડો મારે જોવાનું જ નહીં કે. મન ના કરાય વિચાર.
ઓ ડોશી, તમે નુરિયાની શેકણી લ્યો હો ભલે, પણ મારા દેહની શેકણી લેશો કે તમે કે? તો કર મનના કરા વિચાર. ચંડા જોરીમાં હાથ નાખવા માંડ્યો અને શેકણીની ડાબલી કોમરૂ દેશમાં ખોન દેશની ડાબલી કાઢી. તો કર પગની જોર માથા, માથાની જોર પગે આવી જવા લાગી. તારી માની ગલકા ડોશી મારું તારીને નાકું ઓતરીને બેહરેલી અને મને નનામીને જવા નથી દેતી. પણ આ શકરીના બેટમે જો તને ચકડીએ ના ફેરવી નાખું તો મારું નોમ નનામી નહીં કે. તો ચંડા જોરીને મેં હાથ નાચો અને શકણીની ડાબલી કાઢી નાખવા મોડી. લ્યો ગલકા ડોશી, લ્યો ગલકા ડોશી, અમારા દેશની શકણી લ્યો કે. ચમ જોણક મારી શકણી તમને પસંદ આવે કે? મનના કરે વિચાર. ચપટી ભરવા મોડી અને તો આગળ એક લહરકો મારવા મોડ્યો. ગોર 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 ફરવા લાગી ગલકા ડોશી. ચકડિયા ફરી જવા લાગી અને તો આગળ ચકડિયા ફરીને ઢમઢેર થઈને ધરતીની કોમી પર પડી. તારી માની ડોશી મારું તારી કે આવી શાકણી તો મને નોર્યોય નહીં આનતો કે. આ શાકણી શી પ્રકારની છે કે? જા ડોશી જા કે, આ મારું નાકું ખાલી કે, અને મળી ના આવું તો મને હંગાત લેતી જજે કે. મને તારી શાકણી બહુ મને વાલી લાગી કે, મને તારી શાકણીનો ચહડકો મને બહુ હાલ લાગ્યો કે. એટલે મને જા કે, આ મારું નાકું ખાલી ના આવતો મને લેતી જતી કે. હારું, કશું વાંધો નહીં કે, બેહી રે કે આવું કે.